તો કેમ છો મિત્રો, બધા મજામાં મજામાં છો? તો મિત્રો આવી ગયા છે ફરી પાછો એક નવો વ્લોગ લઈને. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છે હાલવા અને અત્યારે પાંચ કિલોમીટર આગળ વહી આવ્યા. અત્યારે આપણે જઈએ છીએ ઘરે હાલીને, બરોબર જોઈ શકો છો. તો હવે મિત્રો આપણે ઘરે હાલીને જવાનું છે અને જોઈએ હવે આગળ આગળ શું થાય આપણે યારે, બરોબર. તો જોઈએ હવે આગળ શું થવાનું છે આપણે યારે. તો જો અત્યારે મસ્ત મજાનો રોડ છે અને ટાઈટ આવે એટલે હવે કોટ પહેરી લીધો.
બહુ ઠંડી છે, બહુ ઠંડી છે અત્યારે.
હે બહુ ટાઈટ છે. મારા બાબા અરે શું કેવું?
અરે યાર, મજા આવે હાલવાની ઠંડીના હવામાનમાં. આમ જો, આમ બહાર આમ નીકળીને ને આમ થોડીક આમ આપણે ફિટ રહી.
હા
રોજ બોજ હાલવાની છે ને, આપણે એકદમ ફિટ રહી, તંદુરસ્ત રહી.
બરોબર.
એટલે હાલવું જરૂરી છે ઠંડીના માહોલમાં.
હા અને મિત્રો અત્યારે તો મસ્ત મજાનો પવન આવે, વાહન જાય છે, બસ ને બધી વાહન જાય છે અને હાલવાની પણ આપણને મજા આવે છે.
હા.
તો હવે જોઈએ આપણે આગળ આગળ આપણને કેવો રસ્તો મળે. તમે હજી વીડિયો બન્યા રહેજો, બરોબર. લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી જ દેજો, ઓકે.
અને એમાંય પાછો પીપીભાઈ, આમ જો એટલું મસ્ત હવામાન છે ને આમ, એમાંય જો કાલે કિહર છે એટલે મારે રજા છે, બરોબર.
હા હા
એટલે મને આમ જો ચાલો પીપીભાઈને એમ ફરવા લઈ જાય, એટલે આમ ઓક્સિજન મસ્ત મળે, ઠંડીનો માહોલ.
હા
અને ખાસ કરીને સમજો કે પોહ મહિનો કદાચ બેસી ગયો છે, તો પોહ મહિનાની અંદર તમે જેટલી ઠંડી ખાવ ને ઠંડી ખાવ ને એટલે જેટલી ઠંડી ખાવ એટલે તમે શું કહેવાય, ઠંડી એટલે અમૃત કહેવાય.
હા
આપણે આપણી તંદુરસ્તી રહે, આપણે એકદમ ફિટ રહીએ અને બહુ મજા પડી જાય છે, બરોબર.
હા હા
હા, અને એમાં જો રાત્રે હાવ એકદમ ખુલ્લા ઉતા હોય ને, કાલે પૂનમનો સાંજ છે, કાલે પૂનમ, તો તમે ગોદડું ઓઢાવી કે હોય જાવ ખેતરની અંદર, એટલે તમે છે ને એકદમ યુવાન છો.
હા એમ.
હા, તમારી ઉંમર વધી જાય છતાં તમે યુવાન છો.
હા
એટલે હંમેશા છે ને હાવ ખુલ્લું રહેવાનું. ઠંડી ઠંડી ખાવી જરૂરી છે.
હા
ભગવાનને આપણે ઠંડી ખોલો આપી કે આપણા શરીરને ઠંડીની બી જરૂર પડે, ગરમીની જરૂર પડે, વરસાદની જરૂર પડે, બરોબર.
હા હા હા
તો હા, ઠંડી ખાવી પડે. ને આમ તો આપણે મિત્રોને દેખાડો વૃક્ષો, જે જેથી કરીને ઓક્સિજન પણ આપે છે.
હા હા
ઓકે,
ઓકે. હા તો શું કહેતા તમે ટાઈગરનું આપણે?
આ આપણે મિત્રોના બેસ્ટ લોકેશન આ છે સુરતનો કેનાલ રોડ, પર્વત પાટિયા.
હા હા પર્વત પાટિયા.
એટલું બેસ્ટ લોકેશન છે કે આજે વૃક્ષો છે, આપણે ગવર્મેન્ટ તરફથી વૃક્ષો બી સારા વાવવામાં આવ્યા છે.
હા હા
બીઆરટી રોડ ઉપર એકદમ લીલાછમ વૃક્ષો છે.
હા
પણ જો પીપીભાઈ, આપણે આ રોડ ઉપર વ્લોગ ઉતરતા હોય ને તો ખાસ વાહનનું ધ્યાન રાખવાનું.
હા હા વાહન તો રાખવું પડે.
હા, અને આપણો હંમેશા ખ્યાલ રાખવાનો. કોઈ બી મિત્ર આવા રોડ ઉપર જો વ્લોગ ઉતરતા હોય, કોઈ આપણા યુટ્યુબર મિત્રો હોય, આપણે યુટ્યુબ ફેમિલી હોય, તો એને હંમેશા વાહનનું પોતાનું ખ્યાલ રાખીને વિડીયો શૂટ કરવાનો, બરોબર.
હા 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 અને આપણે રોડ હાલતા ને તો આ લેન ઉપર જ હાલવાનું, અહીંયા નહીં હાલવાનું.
એટલે પોતાની સેફટી રહે.
કેમ કે શું છે, અહીંથી વાહન આવતા, આ લેન એકદમ છે ને સેફ હોય છે.
હા, વ્હાઈટ, હા, વ્હાઈટ વ્હાઈટ લેનથી અંદર ગ્રાઉન્ડ હાલવાનું. આપણે બી આ રોડ ઉપર ચાલીએ.
હા સેફ હોય, આ બિલકુલ સેફ હોય છે.
હા
તો મિત્રો, તમને કેવું લાગ્યું લોકેશન? હા, અને તો આ આપણા ખજૂરીનું ઝાડ બતાવો મિત્રોને.
હા,
અને આવા બધા ખજૂરીના ઝાડવા હોય છે. હા, બરોબર.
કાંઈ ઘટે નહીં.
અને એકદમ ઠંડી અને એકદમ ઓક્સિજન.
હા,
અત્યારે તો કાર્બન ડાયોક્સાઇડ કાઢતું હોય, પણ તો વૃક્ષો છે એટલે ઓક્સિજન આપણને બિલકુલ સ્વસ્થ મળે. અને રાત્રે આપણે,
સ્વચ્છ રહી.
હા, અને જો આ મોસંબી, ખાસ કરીને મોસંબી, બરાબર.
વાવ. હા
મોસંબી બહુ ખાવી જરૂરી છે અને શિયાળાની ઋતુમાં મોસંબી વિટામિન સી મળી રહ્યા છે.
હા
તો મોસંબીનો જ્યુસ હંમેશા પીજો મિત્રો. શિયાળામાં ખૂબ તંદુરસ્તી આવશે, એટલે તમે ક્યારે શરદી, ઉધરસ ને તાવ નહીં જ આવે.
હા,
કોઈ બી વાયરસ આવે તો વાયરસને તમે, હા, અને હંમેશા તમારે છે ને જ્યુસ ફ્રૂટના જ પીવા જોઈએ, બરોબર.
<laughs> કાઢી શકો છો. હા હા,
તો thank you so much પીબીભાઈની YouTube ફેમિલીને. અને મિત્રો, તો આપણે આ બતાવો, કાલે ઉત્તરાયણ છે એટલે તો આ ફુગ્ગા વેચી રહ્યા છે ભાઈ, બરોબર.
જો મિત્રો.
તો અત્યારે રાત્રિનો માહોલ છે તો ફુગ્ગા વેચી રહ્યા છે.
હા
તો જોઈએ છે આગળ આવે તો થોડી ઘણી હેલ્પ કરીએ આપણે.
હા, થોડીક આપણે હેલ્પ પણ કરજો.
હા હા, કારણ કે એને જો અત્યારે રાત્રિનો ધંધો કરે છે તો થોડી ઘણી હેલ્પ કરીએ એટલે એને એને પણ હા એની કેર સારી થાય.
હા,
પણ જો ભાઈ આવી જાય તો આપણે હેલ્પ કરશું, ચોક્કસ કરશું.
ઓકે, ચોક્કસ કરશું આપણે એવું.
હજુ તો એમનો વેપાર કરવા ઊભા છે એટલે આપણે ડિસ્ટર્બ નથી કરીએ એમને, પણ છતાં જો આગળ આવશે તો આપણે હેલ્પ કરશું, બરોબર.
હા
અને કાલે ઉત્તરાયણ છે મિત્રો, પતંગ સગાવજો. અને ખાસ કરીને બધા મિત્રોને મારી નમ્ર વિનંતી કે તમે ઉત્તરાયણમાં તમે ભલે તમારા આનંદના શોખ માટે તમે ઉડાડો, અને ઉડાડવું પણ જરૂરી છે, પણ પતંગ હંમેશા એક સવારમાં અને રાત્રે
હા,
આ બે ટાઈમ પતંગ ઉડાડતા નહીં, કારણ કે પક્ષીઓ છે ને એને લાગી જાય, બરોબર. અને પક્ષીઓને લાગી જાય.
બપોરે ઉડાડો વાંધો ન આવે.
અને
અને મિત્રો આપણે વાતો કરતા કરતા ચાઈ ને ચાઈ પોગી જાય. જો જો મિત્રો, વાતો કરતા કરતા આપણે ચાઈ ને ચાઈ પોગી જાય.
હા, આપણે વસ્ત્રા ટી સ્ટોલ આવી ગયા છે, અહીંયા બેસ્ટ મજાની ચા બી બનાવી રહ્યા છે દરિયાની તૈયાર,
વચરા સ્ટ્રીટ સ્ટોલ આવી જાય. જો મિત્રો, સા પણ બને છે મિત્રો, કાંઈ ઘટે જ નહીં.
ઘટે નહીં કાંઈ.
હા
હવે ભાઈ ખમો, એક મિનિટ ઉભા રહ્યો, બરોબર.
હા, આપણે વાતો કરતા કરતા મિત્રો આપણે કાંઈ ને કાંઈ પોગી જાય, આપણને ખબર ન રે.
તો મિત્રો, ગામડાના યુટ્યુબ ફેમિલીના મારી ખાસ નમ્ર વિનંતી, ઓલું વૃક્ષ બતાવો તમે. હા, તો તમે આ વૃક્ષને ઓળખી જજો, શેનું વૃક્ષ છે અને એ તો ખૂબ જ ઉપયોગી વૃક્ષ છે.
હા
તમે કોમેન્ટ કરજો શેનું વૃક્ષ છે, આ બધા શેના વૃક્ષ વાવવામાં આવ્યા છે.
હા
તો આપણે યુટ્યુબ ફેમિલીને તમે કોમેન્ટ કરજો શેના વૃક્ષ છે. ગામડા લોકો જાણતા જ હોય છે, પણ સિટીના કદાચ જાણતા હોય કે ના જાણતા હોય, પણ તમે વૃક્ષમાં શું છે એ કોમેન્ટ કરજો અને વાવજો.
હા હા
વૃક્ષો હંમેશા વાવજો, કારણ કે વૃક્ષો વાવશો આપણું જીવન સ્વસ્થ અને સુંદર રહેશે અને આપણને બીમારી નહીં લાગે.
હા.
એટલે વૃક્ષો આપણા મિત્રોને કે હંમેશા વાવજો.
તો મિત્રો અત્યારે જો આપણે આવડા આવડા રોડે પોગી જાય, જોઈ શકો છો. અને અત્યારે મિત્રો ટાઈટ એટલી આવે ને કે મેં છે ને કોટ પહેરી લીધો. જો કોટની અંદર ટી શર્ટ છે અને હાથ તમારા હવે અંદર વી જાય, એટલી ટાઈટ છે મિત્રો અત્યારે, બરોબર. તમારે ના કેટલી ટાઈટ પડે મિત્રો કોમેન્ટ કરી નાખજો. જો મિત્રો અહીંથી હવે રોડ વટવો બહુ અઘરો થવાનો છે.
હવે જોઈએ મિત્રો, હવે અહીંથી રોડ આપણે વટવાનો છે, વટી જાય મિત્રો ધીમે ધીમે.
એક મિનિટ બ્લોક.
આપણે રોડ વટવાનો છે, ધીમે ધીમે રોડ વટવો,
ઉભા રહેજો, ઉભા રહેજો, તો ધીમા ખમજો.
ધીરજ રખાય મિત્રો, કેમ કે આમાં ઉતાવળ ન કરાય.
મનસી let's go. વયા વયા મનસી, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ,
એમાં મિત્રો છે ને જરા કઈ ઉતાવળ કરે, ઉતાવળ ન કરાય મિત્રો આમાં થોડી ધીરજ રાખવી પડે પૂરેપૂરી, તો જ કામનું મિત્રો, નગર કામનું નહીં.
આવી જાઓ, આવી જાઓ. આવી ભલે રે ફુગા વાળો, વાંધો નહીં. આવી જાઓ, let's go.
હાલો મિત્રો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ઉભા રહેજો, આવી જાઓ, let's go, let's
હાલો મિત્રો, આપણે ફાઇનલી રોડ વટી ગયા છે, જોઈ શકો છો. અને મિત્રો અત્યારે ડેમમાં જતી બસો પણ ઘણી ઘણી આપણને જોવા મળે છે, જોઈ શકો છો.
અને મિત્રો, સિટીમાં રહેતા હોય તો રોડ ક્રોસિંગ કરતા પહેલા હંમેશા સારી બધા દિશામાં ધ્યાન રાખવું, જેથી કરીને આપણો એક્સિડન્ટ ના થાય, આપણને વાગી ના જાય.
હા
એટલે તો હંમેશા રોડ સાવધાનીપૂર્વક જ પસાર કરવો.
હા
જરીક પણ ઉતાવળ આપણને ક્યારેક મોંઘી પડી જાય છે, એટલે સાવધાનીપૂર્વક તમારે રોડ પસાર કરવો.
હા હા
સિટીમાં રહેતા હોય તો ઓકે, ગામડામાં રહેતા હોય તો બરોબર.
હા, સાચી વાત છે. અને મિત્રો અત્યારે વાતો કરતા કરતા આપણે ત્યાં ત્યાં આવી ગયા. હવે મિત્રો ધીમે ધીમે પાર્કિંગ એ પહોંચવાનું છે, બરોબર. હાલો મિત્રો, પાર્કિંગ એ પહોંચી જાય એટલે આપણે પછી મળશું, ઓકે. ચાલો જો મિત્રો, ત્યાં બધું વેસે શેઠા નિમક ને બધું, બરોબર. આ જો મિત્રો બસ જાય છે અહીંયા, જો ગુરુ કૃપા, બરોબર.
એટલે ઉપાડવાનું દખ થાય,
તો ચાલો મિત્રો, હવે આપણે એના પહોંચી જઈએ અને શેઠા નિમક લેવાની વાત થાય.
ઉપાડવામાં દખ થાય, બીજું કઈ હા
તો પાડે હું ને કઈ લે હાચું આવું ને આ હારું આવે છે.
પણ તો ઉપાડે.
તો મિત્રો અત્યારે અહીંયા શેઠા નિમક લેવાની વાત ચાલે, તો જોઈ.
આવું ભલે ને આવું.
હા, એ આવે એટલું છે રહેવા છે ને
હા મિત્રો, લાગશે જો
આ કઈ બગડી થોડો જવાનો છે.
મારે હવે આટા મારે તો મમ્મી આટા મારી કેવું ફીલ થાય છે હે?
મજા આવી ગઈ. તમારે ઠંડી કેવી પડે છે મિત્રો, કમેન્ટ કરીને બતાવો.
તો મિત્રો મારે થોડીક ઓછી પ્રેક્ટિસ કેમ કે તો મારે એમ મિત્રો વીડિયો બહુ આવવાનો શોખ છે, આવી ગઈ લે. હા મિત્રો, મારા મમ્મીએ તો ઘણી ઘણી વાતો કરી લીધી હે, અને અત્યારે આપણે મેદાને પગી ગયા, કોને કોને હું હે, બરોબર. તો મમ્મી તને કેવું લાગે એમ અનુભવ કેતો હમણાં તરફ?
મજા આવે. આજે ઠંડુ વાતાવરણ છે અને રોડ ઉપર હાલવા નીકળે છે અને આ બધા જો ઝાડવા છે એટલે મજા આવે છે, એટલે હાલીને જાય છે.
હા હા મમ્મી, એક કામ કે આ બાજુ લાઈન ઉપર હાલ. હા ધોળી લાઈનમાં, આ લાઈનમાં મિત્રો વાહનનો રસ્તો કહેવાય, શું કહેવાય, વાહનનો રસ્તો કહેવાય, એટલે આ બાજુ ચાલવું પડે. હું હા તો હું
આ જો મજા આવે છે હાલવાની.
હા
રસ્તે હાલવા જાય છે, રૂમ પર જાય છે, એટલે હાલવા આવ્યા છે.
હા
તમારે કેવી ઠંડી પડે છે કોમેન્ટ કરીને બતાવજો.
હા મિત્રો કહી દેજો તમારા ગામમાં કેવી ઠંડી પડે, બરોબર.
અમારે તો પડે છે બહુ મીડિયમ, બહુ નથી પડતી.
હા મને ખબર છે મિત્રો મીડિયમ બહુ નથી પડતી એમ, બરાબર. પણ આપણે હા
તમે પણ બધા આવો આ સુરત રોડ ઉપર
જો મિત્રો અત્યારે આપણે આ રસ્તે પોગી ગયા છે અને હવે મિત્રો આપણે ત્યાં પોગવાનું છે. આપણે મિત્રો આગળ હતા દસ કિલોમીટર આગળ હતા. કેટલા મિત્રો? દસ કિલોમીટર આપણે આગળ હતા. કરવી જોઈએ બરોબર. હવે હું થોડીક વધારે હાલું બરોબર. જો મિત્રો હું થોડીક વધારે હાલવા માંડ્યો. જો હા બધા તો પાછળ રહી ગયા હે. વધારે હાલ કરો હો બાબા.
હમ
હવે થોડીક એવું નથી લાગતું હાલ વધારે કરવી પડશે?
હા, એ તો હાલ તો કરવી પડશે ભાઈ. આ અત્યારે તો આપણે ખાસ કરીને હાલ તો ઠંડી આવે તો દોડવા મળવાનું ભાઈ.
ઠંડી બહુ હોય. હા પણ ઠંડી આવે ને તો મિત્રો આપણે હાલ જ કરવાનું હોય.
હા,
જો આમ આમ હાલવાનું
હજી તો આપણે આમ જો આપણે મિત્રો પાંચ કિલોમીટર હાલતું જવાનું છે ધીરે ધીરે.
આપણે મિત્રો નિરાંતથી હાલવાનું છે, બીજું કઈ નથી કરવાનું બરોબર. હા તો હું કે તમારા પપ્પા કાંક મિત્રો મારા પપ્પા સૂચના આપે એ બધી વસ્તુ સારી જ હોય છે. એકવાર એની સૂચના મિત્રો એકવાર સાંભળજો ને સાંભળજો બરોબર. હા તો બોલો.
તો મિત્રો આપણે કાલ તો જાણે ઘેર છે એટલે આપણે નાના માણસોને એમાં હેલ્પ કરી કરવી જોઈએ અને તમે બી મદદ કરતા રહેજો, જેથી કરીને એની એની પણ પરબ ખૂબ સરસ મજાનું જાય.
હા હા હા
કારણ કે રાત્રિના ધંધા કરતા હોય છે લોકો, તો એની મજબૂરી હોય છે કાંઈક ક્યારેય રાત્રિ નીકળતા હોય છે ધંધો કરવા, તો આપણે આપણે એટલા માવા ક્યાંય ખાઈ જવાના હોય છે, એટલે થોડું ઘણું આપજો, તમે હેલ્પ કરજો.
હા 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 જો મિત્રો ફાટેલા પતંગ છે.
અને
જો મિત્રો તો હવે મિત્રો આપણે થોડીક મને લાગે હાલ વધારે કરવી જોઈએ, પણ આપણે નિરાંતથી હાલવાનું છે, કેમ કે ધીરજના ફલ હોય છે મિત્રો બહુ મીઠા. શું કેવું હે?
હા, ચોક્કસ ચોક્કસ ભાઈ, તમારો વિચાર મને બેસ્ટ લાગ્યો, એકદમ ગુડ.
હા હા હા
ધીરજના ફળ હંમેશા મીઠા હોય છે. કોઈ બી વસ્તુ કરતા પહેલા હંમેશા ધીરજ ધરવી જરૂરી છે.
હા
એટલે જ કહેવત કહેવામાં આવે છે, ધીરજ ગુજરાતી કહેવત છે કાઠિયાવાડી, ધીરજના ફળ મીઠા હોય છે.
હા હા
તો મિત્રો કોઈ બી કાર્ય ભણો, તમે કામ કરો કે કોઈ બી વસ્તુ કરો, એમાં અમાસે તમારે ધીરજ ધરવાની છે.
હા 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 બિલકુલ.
તમે હા ધીરજ ધરશો એટલે તમે ચોક્કસ આગળ વધશો, હું તમને ગેરંટી મારીને કહું છું.
હા
હા, એટલે કોઈ વસ્તુથી દુઃખી નહીં થવું, ક્યારે ક્યારે નિરાશ ન થવું, હંમેશા ખુશ મિજાજથી રહેવાનું અને ફેમિલી સાથે હળી મળીને રહેવાનું, સારું સારું ખાવાનું, વ્યસન મુક્ત રહેવાનું, કોઈ બી વ્યસન નહીં કરવાનું.
હા
હું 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 વ્યસની છું એટલે મને ખ્યાલ છે વ્યસન ન કરવું જોઈએ.
હા
તમને એમ થાય કે આ માવાસ આવે છે ને વ્યસન કરે છે, પણ અમારે લોકોને નાનપણથી બંધાણ થઈ ગયા, પણ હવે તમે વ્યસન કરતા નહીં, કારણ કે આપણે વ્યસન મુક્ત રહેવાનું છે, બરોબર?
બિલકુલ.
વ્યસનથી આપણને ઘણી બધી નુકસાની આવે છે.
હા અને હવે મિત્રો આપણે ફાઇનલી ચાર રસ્તે પહોંચી જાય.
તો મિત્રો
વાતો કરતા કરતા કઈ સમય વયો જાય એ કે આપણને ખબર જ ન હોય. શું કેવું હે?
બિલકુલ બિલકુલ
વાતો કરતા કરતા કઈ સમય વયો જાય આપણને કઈ ખબર જ નથી હોતી, કઈ આપણે હાલીને વયા જઈએ.
યસ.
હા બિલકુલ. હા અને હવે મિત્રો અહીંથી પણ આપણે રોડ વટવો તો
તો આ આવી ગઈ છે ચોકડી આપણી, હમ બરાબર.
ચોકડી આવી ગઈ છે આપણી. હા
અને હજી તો આપણે ઘણું બધું હાલવાનું છે.
હજી તો મિત્રો આ શરૂઆત છે, બ્રેક લગાડ્યું જોઈએ મિત્રો.
તો બ્રેક લગાડો. હા, રોડ ક્રોસિંગ કરતી વખતે
તો મિત્રો આપણે ફાઇનલ પાણી પીવું જોઈએ બરોબર. બહુ તરે લાગી છે આપણને. ઓહો હા મિત્રો, પાણી એકદમ મિનરલ વોટર.
મિનરલ. બીબી તમને કાંઈ કાંઈ આમાં કાંઈ ખબર છે? આનું ઢાંકણું તમે કોઈ નાખ્યું?
આયરું.
અહીંયા આમાં છે ને રેડ કલર, બ્લેક કલર અને આ ઢાંકણું તમે જોઈ રહ્યા છો, એમાં ઢાંકણા બધા અલગ અલગ કલર હોય છે. તો આનું પીબીભાઈ તમને આની કાંઈ કાંઈ ખબર છે કે ઢાંકણાનો શું મતલબ છે?
નહીં.
તો આ છે ને આ એકદમ મિનરલ વોટર છે.
હા
આ આ છે બ્લુ ઢાંકણું, એટલે ફિલ્ટર કલર વોટર છે, બરાબર? એટલે આ પીવા લાયક હોય છે, એકદમ શુદ્ધ પાણી છે.
હા.
એટલે તમે કોઈ બી બોટલ ખરીદો ને ત્યારે ઢાંકણાનું ખાસ મહત્ત્વ હોય છે, બરાબર? રેડ કલર, ગ્રીન કલર અને એ પાણીમાં જેટલી ટકાવારી હોય ને એ ઢાંકણામાં ખબર પડી જાય.
અને માનો કે લાલ કલર આવ્યો હોય તો?
હા, લાલ કલર ઢાંકણું આવી ગયું હોય તો ઓછું ફિલ્ટર પાણી હોય.
હમ મિત્રો, થોડુંક આગળ પીવા માટે રાખી, બરાબર?
યસ
તો હવે આપણે ગો ટુ વે કરી નાખશું. Okay, on the way.
yes,
ચાલો, હું જરાક હાથ લુખી નાખું અને હવે પછી આપણે ઓન the way.
બસ PB Bhai આડોડિયા કરી રહ્યા છે. હા,
તો મિત્રો, આડોડિયા બાડોડિયા કરી નીકળી જાય, બરોબર? અરે યાર, હા. તો હવે મિત્રો આપણે જો મામી ફુગો લઈને ફોટો પાડે. હા મિત્રો, સેલ્ફી ની શોખીન છે. અને ઓહો, એ ફૂ એ મિત્રો કઈ ઘટે જ નહીં, ફૂલડા એમ છે. વાવ,
ફૂલડા મસ્ત,
લો
ઘરના શણગાર માટે બેસ્ટ ફૂલડા લાગે.
એમ
હા, હવે પ્લાસ્ટિકમાં ઓરિજિનલ લાગે.
એમ. તો મિત્રો હવે અત્યારે તો કેટલા વાગ્યા બધા આપણે પબ્લિકને જરાક બતાવો ને.
હવે સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે.
સાડા દસ ને આપણે દસ ને છવ્વીસ, મતલબ અગિયાર અગિયાર વાગી જાય, કેમ લાગે?
હા, એટલે હવે આપણે કઈ આગળ મોબાઈલમાં પેલા આપણે બોટલ છે ને પકડાઈ દઈએ પાછળ વાળાને.
હા તો હાલો.
એટલે પાછળ વાળા બોટલ પાણી પીવું તો પી જાઓ તમે પી, બરાબર?
હા
હવે હવે આપણે થોડીક આમ છે ને થોડોક કેપ કરી નાખીએ માવાનો,
હે
મીઠા માવાનો કેપ કરી નાખીએ, મીઠા માવાનો,
મીઠા માવાનો હું વાત છે, કરી નાખો કરી નાખો.
બરાબર? હાલવાની.
હાલવામાં મજા આવે, પણ એમાં શું છે કે મને મિત્રો અત્યારે કટ કરતી ટાઈટ છે ને મિત્રો, મને ગરમી થાય, એટલા માટે આપણે કોટ કાઢી નાખવાનું છે, બરોબર? તો જો મિત્રો, આપણે અત્યારે કોટ કાઢી નાખ્યો. હા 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 મિત્રો, ગરમીમાં જ બહાર નીકળે, મને એસી જેવી ટાટી ટાટી હવા આવે મિત્રો, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં, બરોબર? અત્યારે મિત્રો હાવ કાઢી જ નાખો, નથી મજા આવે.
તો મિત્રો પીબીભાઈના હાલી હાલીને સોચરા નીકળી જાય છે, બરાબર?
હા,
હા, તો
થોડીક આગળ લઈ જાઓ.
પીબીભાઈને હાલી હાલીને સોચરા નીકળી જશે, બરાબર?
હા મિત્રો, તો મિત્રો તો આપણે કોટ હાથમાં લઈને જવાનું છે, બરોબર?
અને PB આ સાઈડમાં રહી જાય. હાલવાની કઈ મજા આવી છે?
હે, હાલવાની તો આપણને ખૂબ મજા આવી છે.
હાલવાની કઈ મજા આવી છે એમ?
હા
હા હા, સરસ. તો થાકી ગયા PB Bhai કે થાકી ગયા છો કે?
હે હા, થોડા કેવા થાકે નહીં, થાકવાનું શું હોય આમાં?
હમ
હવે થાક્યા બિલકુલ નથી, પણ મને થોડી ગરમી થતી જ નહીં એટલે આપણે કોટ કાઢી નાખ્યા ફાઇનલી.
હા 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 બરાબર. હવે તમારું શું કહેવું છે આમાં? હા, એટલા બધા હાલી ગયા, આઠ આઠ હા પાંચ છ કિલોમીટર હાલી ગયા, તો કેવું લાગ્યું હાલવાનું?
હાલવાનું બહુ સરસ લાગ્યું, મજા આવે છે.
તો હાલવું જોઈએ કે ના હાલવું જોઈએ?
હાલો જઈએ હવે, હાલી તો સારું, આપણે પગું છૂટા રહે અને આમ થાય સારું, આપણે મજા આવે એમ હાલી.
હમ હા હા.
લાવો તો. હા,
તમને કેવું લાગ્યું હાલવામાં?
મને બહુ મજા આવી હાલવાની તો, કેમ કે હાલવું જરૂરી છે.
અને ટાઢ ઠંડી ટાઢ કેવી આવે? ટાઢ બહુ ટાઢ આવે છે.
ટાઈટ બહુ છે,
એટલે બધું હાલ્યા તો ઠંડી આવે છે, દોડવું જોઈએ ને.
મને બહુ ટાઈટ વાય છે.
તો મિત્રો આપણે શિયાળાની ઋતુની અંદર જો ઠંડી બહુ લાગતી હોય તો પીબીભાઈની જોડે દોડવા મળવાનું, એટલે ટાઢ વહી જાય અને કસરત પણ થઈ જાય.
હું તો તો દોડવા માંડ્યા આમ તો,
બરાબર. તો વિડીયોમાં બનાવે છે મિત્રો, લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરજો પીબીભાઈની પીબી ગોહિલ વ્લોગ ચેનલને, અને સપોર્ટ કરજો, જેથી કરીને પીબીભાઈને પણ એવી આશા રાખું છે કે PB Bhai બીજા લોકોની મદદ કરી શકે.
હું તો દોડવા માંડ્યા આમ તો.
તો PB Bhai
હે લાવો મિત્રો, મને થતી ગરમી
હા કયા રોડ આવી?
એટલે આપણે આપણે કાઢી નાખ્યો કોટ, બરોબર? તો કોટ આપણે મારા પપ્પાને દઈ દેવું. હા હા, પેલો પેલો તમારા માપનો. હવે મિત્રો આપણે પુલે પોગી જાય, મતલબ કે બાપા સીતારામ પાર્કિંગ.
ખાસ સૂચના તમને આપું, હું ભલે સલાહ આપું ઠંડીની, પણ મેં હજીની નાનપણથી અત્યારે લગી મેં ક્યારેક કોટ નથી પહેર્યો, ગમે એવી ઠંડી હોય.
હા નહીં, હા શું
હા, કોઈ દી ક્યારેક કોટ પહેરવાનો જ નહીં, કારણ કે ભગવાને ઠંડી આપી છે તો પછી ખાઈ લેવાની હોય ને, મોકો થોડો જવા દેવાનો હોય.
હા. હવે આપણે પોગી જાય મિત્રો બાપા સીતારામ પાર્કિંગ અને રામદેવ પાર્કિંગ, બે પાર્કિંગ આપણે પોગી જાય, બરોબર? તો હવે આપણે છે ને ડાયરેક્ટ અહીંથી આમ જવાનું છે, બરોબર? તો આપણે ના જવાનું છે, બરોબર?
તો આપણા મિત્રો એક મિનિટ ભાઈ,
તો મિત્રો
તો મિત્રો આપણે
જે ભાઈ જાય છે એની પણ આપણે હેલ્પ કરી નાખી છે, બરોબર? તો પચાસ રૂપિયા આપી દીધા.
એટલે આપણા મિત્રોને કહીએ આપણે ખાસ ફેમસ થવા માટે હેલ્પ કરતા નથી, તો મોટિવેશન તમને બી મળે કે નાના માણસોની મદદ કરો.
નહીં નહીં, હા
બાકી આપણે ફેમસ નથી થવાનું, અને આપણે એવું કંઈ છે ખાસ કે ભઈ ફેમસ થઈને આપણે વિડીયો બનાવ્યો છે એવી કે આપણી આશા નથી.
નહીં નહીં, હા નહીં નહીં
આ તો રોડે ફરવા આવ્યા છે, આપણે તો દર વર્ષે કરીએ છીએ લોકોની, આપણે ક્યારે વીડિયો કરતા નથી, જેટલી બને એટલી હેલ્પ કરીએ છીએ એ લોકોની.
નહીં નહીં
ક્યારે બી કોઈનું વિડીયો ઉતારીને બતાવવામાં આવતું નથી, પણ તમને એક મોટિવેશન મળે કે નાના માણસોની હેલ્પ કરવી જોઈએ હંમેશને માટે.
નહીં નહીં, હા.
બરાબર.
બગલા ગમે ના એટલે અહીંયા ઠેઠ આવી ગયા વાત છે.
હા હા, હજી આપણે આગળ જવાનું છે આ પુલ વટીને.
તો આપણે નેરવાળા માતાજી મેલડી માને મંદિરથી લઈ અને સીતાનગર ચોકડી આવી ગયા છીએ હાલતા હાલતા.
હા, સીતાનગર ચોકડી નથી લાગતી મને આ.
પણ પીવીભાઈ સીતાનગર ચોકડી છે નહીં, સીતાનગર ચોકડી નહીં, અરે હાઈ માતા રોડ.
નહીં નહીં, આ મોટા રોડ છે, સીતાનગર ચોકડી નથી.
હા, પર્વત પાટિયા રોડ,
હા, હજી આપણે અહીંથી આમ આગળ જવાનું છે.
સીતાનગર ચોકડી અંદર આવશે. તો તમને કેમ લાગ્યું પીવીભાઈ?
હા
તમને એમ ખબર પડી રોડ આપણે ક્રોસિંગ કરી એટલું આપણે હાલી ગયા તો તમને કેવો આનંદ આવ્યો છે મારી સાથે?
હા હા, બહુ મજા આવી અને ખૂબ ખૂબ આનંદ થાય છે મિત્રો. હજી પણ આપણને બહુ મજા આવે. હજી મિત્રો બ્લોગ બનાવે એટલી મજા આવે કે તમે જવા જ બરોબર. બહુ બહુ મજા આવે.
તો પીવીભાઈ ખાસ કરીને તમને સમજાવું કે જ્યારે બી તમે લોકોની હેલ્પ
ટીટ.
જ્યારે બી લોકોની તમે હેલ્પ કરશો ને ત્યારે ભગવાન તમારી હંમેશા સાથે રહેશે. અને તમે ગમે એ કાર્ય કરતા હશો, ગમે એવો થાક લાગતો, તમે જોજો ઘણા આશ્રમમાં પીરસવામાં આવતા હોય, તમે પીરસતા હોય, ઘણા બધા લોકો તમે બી બધા સેવા કરેલી છે, તો ઘણા બધા લોકો સેવા કરતા હશો ને તમે લોકો, તો તમે જોજો તમને થાક નહીં લાગે.
હા હોય. હા,
એટલે અમે પાંચથી આઠ કિલોમીટર હાલી ગયા છીએ, અમને આમ થાકનો જરા પણ આમ અનુભવ નથી.
દસ કિલોમીટર.
હા, તો પીવીભાઈ તમને થાકનો અનુભવ હશે કે નહીં મને ખબર નથી, પણ મારા અંદર પણ મને કોઈ થાકનો અનુભવ છે નહીં.
નહીં. હા
એટલે અમે આ ભગવાન આપણી સાથે હોય છે, લોકોની હેલ્પ કરી એના જીવનમાં ખુશી મળે એટલે ભગવાન આપણે હંમેશા સાથે રહે છે.
હા
એટલે હંમેશા તમારે હજી વારંવાર કહું છું, હંમેશા નાના માણસોની હેલ્પ કરતા રહેજો, ભૂખ્યાનો સહારો બનજો, એટલે ભગવાન તમારો ચોક્કસ આપશે.
હા
તમે દસ આપશો તો ભગવાન વીસ આપશે, હું તમને ગેરંટી મારીને કહી દઉં છું.
હા હા મિત્રો, મારા હાથ દુખવા મળ્યા છે કેમેરા પકડી પકડી, પણ તોય આપણે બ્લોગ બનાવીએ તો એક લાઈક ને સબસ્ક્રાઇબ તો બનાવી, સબસ્ક્રાઇબ ન કરી મિત્રો કરી જ દેજો. ઓકે, હાથ દુખવા મળે.
વિડીયો મિત્રો પૂરો થયો, શેર ખાસ કરજો જેથી કરીને બીજા લોકોને પણ ખબર પડે.
વિડીયો ભલે લાંબો થાય પણ જોવો ન આખે આખો.
બસ આખે આખો જવાનું
હા, તો હાલો મિત્રો, હવે થોડાક આગળ વધીએ પછી મળવું, બરોબર? મિત્રો, આપણે પુલની નીચે હાલીએ છે, બરોબર? હવે પાછી મને તરે લાગી. કોની પાસે બોટલ?
પણ
બોટલ છે.
લાવો લાવો, લ્યો તો જરા ઢાંકણું ખોલજો ને.
પાણી પીવું છે, પી લો. હાલો પ્રિન્સભાઈ, મારે પ્રિન્સભાઈ તરહા બહુ થાય, પાણી બહુ પીવું પડે.
હા, બિસ્લેરી નું. હા, આ આ લાઈનમાં હાલો, આ લાઈનમાં ચાલજો મિત્રો.
હાલો પી લો, ઠંડા પડી જાવ.
પેલા ચાલો મિત્રો, ફાઇનલી આપણે ઘરથી હાવ પાસે પાસે પહોંચી ગયા. અને મિત્રો હાલ રેલી ટાઈટ થઈ ગઈ, હવે જવા જ પછી વીસમાં મિત્રો ટાઈટ આવી છે, પણ આપણે કોટ બોટ પહેર્યો નહીં એવું થયું હે. જો મિત્રો, આપણે ઘર હાવ પાસે પહોંચી ગયો હે, જો જોઈ શકો છો. તો હાલો હવે આપણે જઈ નોન સ્ટોપ. ચાલો ઓહો, ટાઈટ અહીંયા પડી ગયો ટાઈટ.
ચાલો આપણે ઘેર જઈને હવે પાછા રિયલી ઘરે પહોંચી જઈએ એટલે આપણા મિત્રોને બી શાંતિ થઈ જાય કે ઘરે પહોંચી ગયા છે.
મળીએ. હા, તો મિત્રો હવે મળશું આપણે આગલા વિડીયોની અંદર, બરોબર?
બરોબર.
હું કેવું બુઆ?
બસ તો મિત્રોને કે અમે ઘરે પહોંચી ગયા છે. મળશું આગલા બ્લોગની અંદર, બેસ્ટ બ્લોગની અંદર.
હા,
તો બધા મિત્રોને જય માતાજી, ગુડ નાઇટ અને હેપી ઉત્તરાયણ.
અને જય, હા,
બધા પતંગ ચગાવજો અને
એડવાન્સમાં હેપી ઉત્તરાયણ. કોણ
એડવાન્સમાં હેપી ઉત્તરાયણ. કાલે હેપી ઉત્તરાયણ છે, આજે મેં આગળ કરેલ.
વ્લોગ બનાવશો આપણે, બરાબર? તો હાલો મિત્રો, મળશું આપણે આગલા વિડીયો.